નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. સમાચારની શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. અમદાવાદની આઠ સ્કૂલોને બોમ્બથી ઉડાવવાની ધમકી, વિવિધ વિસ્તારની સ્કૂલોને બોમ્બથી ઉડાવવાની ધમકી, પોલીસ બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ દ્વારા તપાસ હાથ ધરાઈ. વડાપ્રધાન મોદી અને અમિત શાહ આજે આવશે અમદાવાદ. પીએમ મોદીના મતદાન મથક ખાતે ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા. આવતીકાલે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે યોજાશે મતદાન. રાજ્યની પચીસ બેઠકો માટે સવારે સાત વાગ્યાથી શરૂ થશે મતદાન. સમાચારની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી. અમદાવાદની આઠ જેટલી સ્કૂલોને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે. નોંધનીય છે કે સવારથી વહેલી સવારથી જ એક બાદ એક સ્કૂલોને બોમ્બથી ઉડાવવાની ધમકી ભર્યો ઈમેલ મળી રહ્યો છે. નોંધનીય છે કે જેને લઈને હવે તપાસ હાથ ધરાઈ. સવારથી જ પોલીસ તેમજ બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. આ સ્કૂલોમાં ખાસ તપાસ કરવામાં આવી. અત્યાર સુધીમાં એક પણ શંકાસ્પદ વસ્તુઓ મળી નથી. સતત બીજી સ્કૂલોમાંથી પણ હવે ઈમેલ થી ધમકી મળી રહ્યા હોવાના સમાચાર છે. સવારથી જ એક બાદ એક સ્કૂલોને ધમકી મળી રહી છે. વહેલી સવારે સાત જેટલી સ્કૂલોને બોમ્બથી ઉડાવવા.
बी डी डी एस टीम ने चेकिंग पूरी कर ली है और उसमें कोई भी शंकास्पद वस्तु मिली नहीं है। इसी टाइप की मेल एक मई को अहमदाबाद दिल्ली में अलग अलग स्कूलों में भेजी गई थी और उसमें भी कुछ मिला नहीं था। ये मेल भी लगता है पूरी हॉक्स कॉल थी और मैं टीचर्स, पेरेंट्स और स्टूडेंट्स से विनंती करता हूँ, घबराने की कोई ज़रूरत नहीं है। अहमदाबाद पुलिस, Gujarat पुलिस आपके साथ है और जो जो कार्रवाई करनी होगी वो हम करेंगे और अभी भी हमारी कार्रवाई चालू है। और
सर, मेल कौन से सर्वर से आया होगा?
अभी सर्वर कौन से से आया, I P address क्या था, ये सब हमारे तपास का विषय है। वो वो मैं अभी ज़्यादा आपको शेयर कर नहीं सकता।
सर, कल जो आज मेल आया है और उसमें से कितनी स्कूलों में मतदान होने वाला है?
बारह में से ग्यारह पोलिंग बूथ हैं।
सर, एक साथ गुना दाखिल होगा या फिर अलग अलग गुना सब दाखिल दाखिल होगा?
सर कल
अभी एक गुना हम दाखिल करेंगे क्योंकि एक ही मेल आईडी यूज़ किया गया है, तो उसके बेसिस पे तपास की जाएगी।
सर कल पीएम, यूएचएम सारे वीवीआईपी इधर आने वाले हैं और ये स्कूलों में भी इस तरह से वोटिंग होने वाला है, तो सुरक्षा व्यवस्था में कुछ बड़ा बढ़ावा दिया जाएगा, किस तरह से रहेगा?
पहले से ही सुरक्षा व्यवस्था बहुत चुस्त रखी गई है। आप जानते हैं कल भी हमारी रिहर्सल थी, आज भी है। अलग अलग एजेंसी उस पर काम कर रही हैं और इस मेल के बाद हम और ज़्यादा चौकन्ने और और ज़्यादा तरीके से काम करेंगे।
ठीक है।
રીતે પ્રેસ કોન્ફરન્સમાં કહેવામાં આવ્યું કે અત્યાર સુધીમાં બાર થી તેર જેટલી સ્કૂલો છે કે જેમને આ ધમકી ભર્યો ઈમેલ મળી ચૂક્યો છે. બોમ્બથી ઉડાવી દેવાની આ ધમકી, સ્કૂલોને ઉડાવવા ઉડાવી દેવાની આ ધમકી મળી રહી છે. ઈમેલના માધ્યમથી આ સવારથી જ એક બાદ એક સ્કૂલોને આ ધમકી મળી રહી છે અને જે જે સ્કૂલને આ ઈમેલ મળી રહ્યો છે તે તમામ સ્કૂલોમાં પોલીસ દ્વારા તપાસ, સઘન તપાસ કરવામાં આવી રહી છે. Dog squad, bomb disposal squad દ્વારા આ સ્કૂલોની અંદર સઘન તપાસ કરવામાં આવી. અત્યાર સુધીમાં એક પણ શંકાસ્પદ વસ્તુ આ સ્કૂલોમાંથી મળી નથી. સવાર વહેલી સવારથી જ આ ઈમેલ આવવાની શરૂઆત થઈ. વહેલી સવારે સાત જેટલી સ્કૂલોને આ ઈમેલ આવ્યો. અત્યાર સુધીનો જે આંકડો છે તે બારથી તેર સ્કૂલ સુધીનો પહોંચી ગયો છે. બારથી તેર સ્કૂલ એવી છે કે જ્યાં આ ધમકીભર્યો ઈમેલ મળી ચૂક્યો છે અને તમામ જે સ્કૂલો છે જ્યાં તપાસ કરવામાં આવી રહી છે. નોંધનીય છે કે બારમાંથી અગિયાર જેટલી સ્કૂલો છે કે જ્યાં મતદાન મથક છે, મતદાન બૂથ છે. મેલમાં દિલ્હી જેવું જ કન્ટેન્ટ હોવાની પણ માહિતી છે. નોંધનીય છે કે પાંચ દિવસ પહેલા દિલ્હીમાં પણ આ જ પ્રકારના ઈમેલ્સ સ્કૂલોને મળ્યા હતા. સો જેટલી સ્કૂલોને અહીં ઈમેલ્સ મળ્યા હતા અને ત્યાં તપાસ કરવામાં આવી, પરંતુ આ બોગસ ઈમેલ હોવાનું, ફક્ત ફેક ઈમેલ હોવાની માહિતી મળી, કારણ કે કોઈ પણ શંકાસ્પદ ચીજ વસ્તુ દિલ્હીમાં પણ નહોતી મળી અને અમદાવાદમાં પણ નહોતી મળી. આગળ વાત કરીએ, આવતીકાલે Gujarat રાજ્યમાં લોકસભા ચૂંટણી માટેનું મતદાન યોજાવાનું છે, ત્યારે Gujarat ના નાગરિકો વધુમાં વધુ મતદાન કરે તે માટે અનેક મતદાન જાગૃતિના અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ત્યારે જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતી દ્વારા તેમજ વહીવટી તંત્ર દ્વારા વધુમાં વધુ મતદાન લોકો કરે તેને લઈને અપીલ કરવામાં આવી છે. સહપરિવાર મતદાન કરવા માટે અપીલ કરવામાં આવી રહી છે. તો દસ મિનિટ મત માટેના સૂત્ર દ્વારા રન ફોર વોટ શરૂ કરાઈ હતી. અલગ અલગ જાગૃતિ કાર્યક્રમો યોજાયા. Gujarat માં છેલ્લા કેટલાક દિવસોથી અલગ અલગ મતદાન જાગૃતિ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં મતદાન જાગૃતિ માટે મહેંદી સ્પર્ધા, રંગોળી, બાઇક રેલી, નાટક, ભવાઈ દ્વારા મતદાન જાગૃતિના કાર્યક્રમો થકી નાગરિકોને વધુમાં વધુ મતદાન કરે તેને લઈને અપીલ કરવામાં આવી હતી. તો એએમટીએસ દ્વારા પણ વધુ મતદાન થાય તે માટે પહેલ કરાઈ છે, જેમાં મતદાન કરનાર વ્યક્તિ મતદાનનું નિશાન બતાવીને કાલે નિઃશુલ્ક મુસાફરી કરી શકશે. તો અમદાવાદ એએમટીએસનો આ મહત્વનો નિર્ણય, કાલે મતદાન કરનાર વ્યક્તિ નિઃશુલ્ક મુસાફરી એએમટીએસની કરી શકશે. આગળ વાત કરીએ, અમરેલીના જાફરાબાદ તાલુકાના શિયાળ બેટ ગામમાં ચૂંટણી પંચે વિશેષ વ્યવસ્થા કરી છે, જેના અનુસંધાને મતદરિયામાં ટાપુ પર બોટ મારફતે ઈવીએમ સહિતના સાધનો શિયાળ બેટ પર પહોંચાડવામાં આવ્યા હતા. અહીં પચીસથી વધુ કર્મચારીઓ પાંચ બૂથ પર ફરજ બજાવશે. અહીં પાંચ હજાર કરતા વધુ મતદારો છે, ત્યારે વધુમાં વધુ મતદાન કરવા માટે ચૂંટણી તંત્ર દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાનું આવતીકાલે મતદાન થવાનું છે, જેને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે તંત્ર પણ તૈયારીઓને લઈને સજ્જ બન્યું છે. ત્યારે વિવિધ જગ્યાએ ઈવીએમ ડિસ્પેચિંગ પ્રક્રિયા શરૂ કરવામાં આવી. અત્યારે અમદાવાદના નવરંગપુરામાં ડિસ્પેચિંગ રિસીવિંગ સેન્ટર ઊભું કરાયું હતું, જ્યાં ઈવીએમ ડિસ્પેચિંગ કરવામાં આવી રહ્યું છે.
લોકસભાની ચૂંટણીને લઈને આવતીકાલે ત્રીજા ચરણનું જે મતદાન છે, Gujarat માં પણ આવતીકાલે મતદાન થવાનું છે, ત્યારે આજે વિવિધ જગ્યાએ ઈવીએમ ડિસ્પેચિંગની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. વિવિધ બૂથ સુધી ઈવીએમ પહોંચે તે પ્રકારની જે વ્યવસ્થા છે તે કરવામાં આવી રહી છે. વાત કરવામાં આવે તો નારણપુરા વિધાનસભાનો વિસ્તાર જે છે ત્યાં આગળ અત્યારે ઈવીએમ નવરંગપુરા નવરંગ સ્કૂલ ખાતે અત્યારે ઈવીએમ ડિસ્પેચિંગની જે કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. સાથે જ આ પ્રકારની જે કામગીરી છે વિવિધ એકવીસ જગ્યાએ હાથ ધરવામાં આવી છે. ઈવીએમ મશીન તમામે તમામ બૂથ સુધી પહોંચે તે પ્રકારની જે કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. તો કહી શકાય કે જે પ્રમાણે Gujarat માં આવતીકાલે મતદાન થવાનું છે, સાથે જ ત્રીજા ચરણનું જે લોકસભાનું જે આવતીકાલે મતદાન થશે તેને લઈને તમામ પ્રકારની જે તૈયારી જે છે તે કરવામાં આવી રહી છે. સાથે જ મતદાનની વિવિધ જે સામગ્રી છે, વિવિધ જે કીટ છે તે અહીંયા મતદાન ક્ષેત્ર ઉપરથી તમામ પ્રિસાઇડિંગ ઓફિસરને આપવામાં આવશે અને સાથે જ આવતીકાલે જ્યારે મતદાન છે ત્યાં તેને લઈને તમામ પ્રકારની જે તૈયારી જે છે તે કરવામાં આવી રહી છે. તો અત્યારની વાત કરવામાં આવે તો વિવિધ જગ્યાએ આ પ્રકારની ડિસ્પેચિંગની કામગીરી અત્યારે ચાલુ કરવામાં આવી છે. કેમેરામેન મેહુલ સોલંકી સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
આવતીકાલે Gujarat સહિત બાર રાજ્યોની ત્રાણું બેઠકો માટે મતદાન થવાનું છે. Gujarat ની પચીસ લોકસભા બેઠકો પર મંગળવાર મતદાન થશે. ત્યારે મતદાન કરવા માટે વડાપ્રધાન NarendraModi આજે રાત્રે અમદાવાદ આવશે. આવતીકાલે સવારે સાત ત્રીસ કલાકે વડાપ્રધાન અમદાવાદના રાણીપમાં નિશાન સ્કૂલમાં મતદાન કરવાના છે. પીએમ મોદીના મતદાન મથક ખાતે ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે.
લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન આવતીકાલે છે, જેમાં Gujarat માં પણ આવતીકાલે એટલે કે સાત તારીખે મતદાન યોજાવા જઈ રહ્યું છે. તેને લઈને તમામ પ્રકારની જે તૈયારીઓ છે તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. વાત કરીએ તો વડાપ્રધાન NarendraModi રાણીપ ખાતે આવેલ જે નિશાન સ્કૂલ છે ત્યાં આગળ મતદાન કરવા પહોંચવાના છે. તેને લઈને તમામ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા જે છે તે અત્યારે ગોઠવવામાં આવી રહી છે. સાથે જ વાત કરીએ તો વડાપ્રધાન NarendraModi જ્યારે નિશાન સ્કૂલ ખાતે મતદાન કરવા આવશે તેને લઈને અત્યારે પોલીસનું ચેકિંગ તેમજ એનએસજી કમાન્ડો પણ અહીંયા હાજર રહ્યા છે, ચેકિંગ કરી રહ્યા છે. સાથે જ વડાપ્રધાન NarendraModi જ્યારે મતદાન કરવા આવતા હોય છે તેને લઈને તમામ વ્યવસ્થા જે છે તે કરવામાં આવી રહી છે. સાથે જ વાત કરવામાં આવે તો બંને બાજુ જે બેરિકેટિંગ છે તે પણ કરવામાં આવ્યા છે, કારણ કે વડાપ્રધાન NarendraModi જ્યારે મતદાન કરવા આવતા હોય છે તો કેટલીક વાર તેઓ ચાલતા પણ આવતા હોય છે, તો તેને લઈને ખાસ કરીને તમામ રોડની બંને બાજુ જે છે તે બેરિકેટિંગ કરવામાં આવી છે. સાથે જ બેરિકેટિંગને લઈને, કારણ કે વડાપ્રધાન NarendraModi જ્યારે ખાસ કરીને મતદાન કરવા આવતા હોય છે ત્યારે તેને ચાલતા જો આવે તો પબ્લિક અહીંયા તેમને ખાસ કરીને તેની સુરક્ષા વ્યવસ્થા ભંગ ન થાય તેને લઈને તમામ પ્રકારની જે વ્યવસ્થા છે તે ગોઠવવામાં આવે છે. બેરિકેટિંગ પણ કરવામાં આવ્યું છે. અત્યારે એનએસજી કમાન્ડો પણ જે કહી શકાય કે ચેક કરી રહ્યા છે. તો કહી શકાય કે વડાપ્રધાન NarendraModi જ્યારે આવતીકાલે નિશાન સ્કૂલ રાણીપ ખાતે મતદાન કરવા આવશે તેની સુરક્ષામાં કોઈ પણ જાતની ચૂક ન રહે તે પ્રકારની જે વ્યવસ્થા છે તે પોલીસ તંત્ર દ્વારા અત્યારે કરવામાં આવી રહી છે. અને સાથે જ આવતીકાલે જ્યારે વડાપ્રધાન NarendraModi પોતાનો મત આપવા નિશાન સ્કૂલ પહોંચશે ત્યારે આસપાસના લોકો પણ મોટી સંખ્યામાં તેમને જોવા ઉમટતા હોય છે. તેને લઈને જ તમામ પ્રકારની જે તૈયારીઓ જે છે તે તૈયારીઓ અત્યારે કરવામાં આવી રહી છે અને બેરિકેટિંગ જે છે તે અત્યારથી લગાવી દેવામાં આવ્યા છે. કેમેરામેન મેહુલ સોલંકી સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
આગળ વાત કરીએ, સુરત બેઠક બિનહરીફ થતા લોકો અસમંજસમાં છે કે ચૂંટણી થશે કે નહીં થાય. નોંધનીય છે કે તેને લઈને ખાસ અત્યારે ઉધના, મજુરા, ચોર્યાસી અને ઉધના વિધાનસભા નવસારી લોકસભામાં આવે છે, જેમાં તેર લાખ લોકો આ વિધાનસભાઓમાં નવસારીના મતદાતા છે. એટલે આ ચાર વિધાનસભાના લોકોએ મતદાન કરવાનું છે. આ બાબતે ચૂંટણી પંચ દ્વારા પણ લોકોને જાગૃત કરવામાં આવ્યા છે અને ચૂંટણી તંત્ર દ્વારા મતદારોને સ્લીપો પણ પહોંચાડવામાં આવી છે.
સુરત શહેરમાં નવસારી સંસદીય મત વિસ્તારના ચાર વિધાનસભા આવે છે. એમાં મજુરા વિધાનસભા છે, ચોર્યાસી વિધાનસભા છે, ઉધના વિધાનસભા છે અને લિંબાયત વિધાનસભા છે. આ ચારે મળીને લગભગ તેર લાખ જેટલા વોટર્સ એ નવસારી સંસદીય મત વિસ્તારમાં આવે છે. સુરતની સીટ બિનહરીફ થવાને કારણે સુરતમાં હવે વોટિંગ નહીં થશે એ પ્રકારની ગેરસમજ નવસારી સંસદીય મત વિસ્તારના મત મતદારોમાં છે. અમે એના માટે પ્રયત્ન કર્યો છે. આરઓ તરફથી એમણે પણ પ્રેસ કરીને કલેક્ટરશ્રીએ પણ બધાને જાણ કરી છે. મીડિયા, ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાએ પણ લોકોને એની સમજ આપવા માટેનો પૂરતો પ્રયત્ન કર્યો છે. અલગ અલગ પાર્ટીના કાર્યકર્તાઓ પણ એના માટે જાગૃતતા લાવવાના પ્રયત્નમાં છે. મહદઅંશે ગેરસમજને દૂર કરવામાં સફળતા તો મળી જ છે, પરંતુ હજુ પણ જો કેટલાક લોકોના મનમાં કોઈ ગેરસમજ હોય તો એ વિચારી લે કે સરા દરવાજાથી જે રિંગ રોડ અઠવા ગેટ સુધી આવે છે એનો વેસુ તરફનો, સર્કિટ હાઉસ તરફનો વિસ્તાર, મજુરા ગેટ, નવી સિવિલ હોસ્પિટલ, એની આગળનો વિસ્તાર ચીખલી સુધી, નવસારીની આગળ સુધી, ઉધના દરવાજાથી ભેસ્તાન સુધી કે એના આગળ સુધી અને લિંબાયત, ગોડાદરા, ડિંડોલી, આ બધો જ વિસ્તાર એ નવસારી સંસદીય મત વિસ્તારમાં આવે છે. માં પાલનપુર પાલ વિસ્તાર પણ એ પણ નવસારી સંસદીય મત વિસ્તારમાં આવે છે. ત્યાંના મતદાર ભાઈ બહેનોને મારી વિનંતી છે કે આપને ત્યાં સરકાર દ્વારા પણ સ્લીપ મોકલવામાં આવી છે. ભારતીય અલગ અલગ પાર્ટી જે આપણા દેશમાં છે એ તમામ પાર્ટીઓ પણ પોતાના કાર્યકર્તાઓ માટે સંપર્ક કર્યો હશે, તો આપને મતદાનનો અધિકાર કરો, કોઈ ગેરસમજ હોય તે ગેરસમજ દૂર કરો અને મતદાનનો અધિકારનો ઉપયોગ કરીને આ મતદાનનો લાભ લો એવી મારી આપ સૌને નમ્ર વિનંતી છે.
તો આગળ વાત કરીએ લોકસભા ચૂંટણીને લઈને હાલ તમામ મતદાન મથકો જે છે ત્યાં સુરક્ષા વ્યવસ્થાને લઈને તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. ખાસ પાલનપુરની જો વાત કરવામાં આવે, બનાસકાંઠામાં પણ પોલીસની પ્રશંસનીય કામગીરી જોવા મળી રહી છે. પાલનપુરમાં તમામ રોડ રસ્તા, તમામ એવા જે સંવેદનશીલ મતદાન મથકો છે ત્યાં સુરક્ષા વ્યવસ્થા સઘન કરવામાં આવી છે. નોંધનીય છે કે પાલનપુરમાં કરોડોનો મુદ્દામાલ પણ આ વખતે પોલીસે જપ્ત કર્યો છે અને તમામ એવા આરોપીઓ કે જેમના પર પહેલાથી કોઈ પ્રકારનો એવો ગુનો હોય અને જેઓ ફરાર હતા તેવા બસો ચોત્રીસ ફરાર આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે.
જે દિવસથી આદર્શ આચારસંહિતા અમલમાં આવી છે ત્યારથી બનાસકાંઠા પોલીસ ખૂબ એક્ટિવ રહી છે અને ત્યારથી રહીને અને એમણે બનાસકાંઠા પોલીસે આપણી જે રાજસ્થાન રાજ્યને જે ચેકપોસ્ટ અડે છે તેની ઉપર ત્રેવીસ જેટલી ચેકપોસ્ટો કાર્યરત કરેલી હતી. એકતાલીસ જેટલી એફએસટી ટીમો અને નાઇન્ટી જેટલી એસએસટી ટીમોની સાથે મળી અત્યાર સુધીમાં પ્રોહિબિશનના ખૂબ મોટા કેસીસ કરી અને ત્રણ કરોડ અને સાત લાખ રૂપિયા જેટલા મુદ્દામાલનો કેસ કરવામાં આવેલા છે. એનડીપીએસના એક કરોડ અને અગિયાર લાખનો બી મુદ્દામાલ કબજે કરવામાં આવેલા છે. રોકડ રકમના બી એક કરોડથી વધારેના કેસ કરવામાં આવેલા છે. જે અટકાયતી પગલાં હતા તે બી પોલીસે આશરે સાડા સાત હજાર જેટલા લીધેલા છે. તો નાસ્તા ફરતા આરોપીની વાત કરવામાં આવે તો પોલીસે અત્યાર સુધીમાં બસો ને ચોત્રીસ જેટલા નાસ્તા ફરતા આરોપીઓ સોળ ફેબ્રુઆરીથી લઈને અત્યાર સુધીમાં પકડેલા છે.
તો લોકસભાની ચૂંટણીને લઈને, મતદાનને લઈને જે આવતીકાલે થવાનું છે તેને લઈને રાજ્યભરમાં હાલ તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. આવતીકાલે સમગ્ર રાજ્યમાં મતદાન છે. મતદાન મથકો માટે ઈવીએમ મશીન અને સ્ટેશનરીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. રાજકોટમાં ચૌધરી હાઈસ્કૂલ અને વિરાણી હાઈસ્કૂલમાં ડિસ્પેચિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. ચૂંટણીને લઈને પોલીસ બંદોબસ્ત પણ અહીં સઘન જોવા મળી રહ્યો છે. નોંધનીય છે કે આવતીકાલે સમગ્ર રાજ્યમાં મતદાન થવાનું છે. મતદાન મથકો માટે ઈવીએમ મશીન અને સ્ટેશનરીનું વિતરણ કરવાનું શરૂ કરાયું છે. ચૌધરી હાઈસ્કૂલ અને વિરાણી હાઈસ્કૂલે ડિસ્પેચિંગની કાર્યવાહી.
લોકશાહીનો પર્વ એટલે ચૂંટણી. આ લોકસભાની ચૂંટણીનો આવતીકાલે ત્રીજા તબક્કાનું એટલે કે Gujarat નું મતદાન છે તે યોજાવા જઈ રહ્યું છે. મતદાન પૂર્વે જે ઈવીએમ મશીન હોય કે પછી તમામ સ્ટેશનરી હોય તેમનું ડિસ્પેચિંગ છે તે શરૂ થઈ ચૂક્યું છે. આજ નવ વાગ્યાથી જ, સવારના નવ વાગ્યાથી તમામ જગ્યાઓ ઉપર કહી શકાય કે ઈવીએમ મશીનની ફાળવણી છે થઈ રહી છે. મહત્વનું છે કે રાજકોટના વિરાણી સ્કૂલ, ચૌધરી હાઈસ્કૂલ સહિતની જગ્યાઓ ઉપરથી છે તે મશીન, ઈવીએમ મશીન અને સ્ટેશનરીની છે તે ફાળવણી થઈ રહી છે. રાજકોટ લોકસભા બેઠકની વાત કરીએ તો રાજકોટ લોકસભા બેઠક ઉપર બે હજાર ને પચીસ જેટલા પોલિંગ સ્ટેશનો છે તે આવેલા છે અને મહત્વનું છે કે આ તમામ પોલિંગ સ્ટેશનના અધિકારીઓ છે અને તેનો સ્ટાફ છે તે હાલ રાજકોટ પહોંચ્યો છે અને પોતાના જે પોલિંગ સ્ટેશન માટેના ઈવીએમ અને સ્ટેશનરી છે તેની જે છે તે ફાળવણી છે તે થઈ રહી છે. મહત્વનું છે કે લોકસભા ચૂંટણી છે તેનું ત્રીજા તબક્કાનું મતદાન છે તે આવતીકાલે યોજાવા જઈ રહ્યું છે. ત્યારે મતદાન પૂર્વે સમગ્ર જે છે કહી શકાય કે રાજ્યની અંદર આજથી આજે તમામ સ્ટેશનરી અને ઈવી ઈવીએમ મશીનની ફાળવણી છે તે થતી હોય છે. ત્યારે રાજકોટના બે હજાર ને પચીસ જેટલા જે પોલિંગ સ્ટેશનો છે તેના માટેની તમામ સ્ટેશનરી અને જે ઈવીએમ મશીન છે તેની ફાળવણી છે તે હાલ થઈ રહી છે. રાજકોટના ચૌધરી હાઈસ્કૂલ અને વિરાણી હાઈસ્કૂલ સહિતની જગ્યાઓ ઉપર છે તે હાલ આ ફાળવણી છે તે થશે. અને મહત્વનું છે કે રાજકોટની અંદર રાજકોટ લોકસભા બેઠક ઉપર બે હજાર ને પચીસ જેટલા મતદાન મથકો છે તે આવેલા છે અને તમામનો સ્ટાફ છે તે હાલ પોતાની સ્ટેશનરી અને ઈવીએમની હાલ કલેક્શન છે તે કરી રહ્યું છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, રાજકોટ.
તો હાલ લોકસભા ચૂંટણીને લઈને મતદાન કારણ કે આવતીકાલે થવાનું છે સાત મેના રોજ, રાજ્યભરમાં હાલ સુરક્ષા વ્યવસ્થાઓની તો તૈયારી છે, સાથે સાથે તમામ મતદાન મથકો પર આજે ઈવીએમ અને સ્ટેશનરીની વિતરણની શરૂઆત કરી દેવામાં આવી છે. વિધાનસભાની પાંચ બેઠકો પર પણ પેટા ચૂંટણી છે આવતીકાલે, તેને લઈને પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ગાંધીનગર, કચ્છ, જામનગર, જુનાગઢ, સુરેન્દ્રનગર તમામ જગ્યાઓથી આ જે રીતે દ્રશ્યો જોઈ શકાય છે, તમામ જગ્યાએ હાલ સવારથી જ તમામ પ્રકારની વ્યવસ્થા ની શરૂઆત કરી દેવામાં આવી છે. ઈવીએમ વિતરણની શરૂઆત થઈ ગઈ છે, સ્ટેશનરી વિતરણનું જે છે તે કરવામાં આવી રહ્યું છે. આ નોંધનીય છે કે Gujarat માં લોકસભા ચૂંટણી આ વખતે પચીસ બેઠકો પર મતદાન થવાનું છે. એક બેઠક જે બિનહરીફ જાહેર થઈ ચૂકી છે, સુરતની બેઠક, એટલે પચીસ લોકસભા સીટ, આ ઉપરાંતની વિધાનસભાની પાંચ પેટા ચૂંટણીનું મતદાન. આમાં તમામ મતદાન મથકો પર યોગ્ય વ્યવસ્થા થઈ શકે, યોગ્ય પ્રકારની વ્યવસ્થાઓ થાય તેના માટેની તૈયારીઓ આમ તો સંપૂર્ણ કરી દેવામાં આવી છે. આજે ઈવીએમ ડિસ્પેચિંગની કાર્યવાહી શરૂ થઈ ચૂકી છે. ત્યારે સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.